રાજ્ય સરકાર દ્વારા ખેતરમાં પાક નુકસાનીને લઈને કૃષિ પ્રગતિ એપ્લિકેશનનો ઉપયોગ કરવા કહ્યું છે. એપ્લિકેશનમાં સર્વર ડાઉનના ધાંધિયા હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. કેટલીક જગ્યાએ સર્વર ડાઉનની એરર પણ આવી રહી છે. ત્યારે આ એપનો સરળ રીતે ઉપયોગ કરવો કેવી રીતે, જુઓ ખેડૂતોના ખેતરથી જ અને ખેડૂત પાસેથી સમજો પ્રગતિ એપ્લિકેશનની રોચક માહિતી.
અનિલભાઈ, રાજ્ય સરકાર દ્વારા એક જે એપ્લિકેશન જાહેર કરવામાં આવી છે અને એ એપ્લિકેશનનો આપ ઉપયોગ કરો છો?
હા, એપ્લિકેશનનો ઉપયોગ કરું છું. krushi pragati નામની એપ્લિકેશન છે, એમાંથી તમને ઘણી બધી માહિતી મળે છે અને પાક નુકસાન થયું હોય તો અંદરથી સર્વે પણ કરી શકો છો.
હમ હવે આપણે સર્વે કરવો છે, તમારા ખેતરમાં જ તમારી રીતે સર્વે કરો અને આપણા જે દર્શકો છે તેને પણ આપણે બતાવીએ. સર્વપ્રથમ એપ્લિકેશન ઓપન કરો અને કઈ રીતનું થાય છે તે ખેડૂતોને બતાવીએ આપણે.
આ એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે, આપ જોઈ શકો છો.
હમ
આ લખેલું છે પાક નુકસાનનું, તો આપણે એમાં જવાનું છે. પણ ફરજિયાત આપણે ફાર્મર રજિસ્ટર હોવો જોઈએ, એટલે ખેડૂત રજિસ્ટર થયેલું હોવું જોઈએ.
હમ હમ
અને પછી આપણે સીધો અમારો સર્વે નંબર છે છેતાલીસ પૈકી ચારમાં, એમાં જવા માટે સીધું આ કરો એટલે
હમ
આ સીધા તમે અંદર વહી ગયા. એની અંદરથી હવે આમાં તમારે આમાં તમારો સર્વે નંબર આવી ગયો અને જીપીએસ સિસ્ટમથી આની અંદર તમારું ખેતર આવી ગયું છે.
ઓકે, તમારો સર્વે નંબર. હા,
હવે ખેતરની અંદર તમારે પહેલાં તો તમારો પાક જે ખરાબ થયો હોય એનો ફોટો લેવાનો છે અને પછી તમારા આખા ખેતરનો ફોટો લઈ અને આની અંદર અપલોડ કરવાનો છે.
ચલો આપણે તમારું જ સર્વે કરો તમારી રીતે. તો જે પ્રમાણે આ પ્રગતિશીલ ખેડૂત છે અને હાલ તેમ પોતાના પાકને જે નુકસાની થઈ છે તેનું પોતે ખેડૂત પોતે સર્વે કરી રહ્યો છે. જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે હાલ તેના પાકનો અત્યારે ફોટોગ્રાફી કરી રહ્યા છે અને ત્યારબાદ જે આ કૃષિ એપ્લિકેશન છે તેમાં તેઓ અપલોડ કરશે અને ત્યારબાદ તેમનું જે સર્વે છે, કેટલું નુકસાન થયું છે તે પણ ખેડૂત પોતે જાતે કરી શકે તે રીતની આ રાજ્ય સરકારની એપ્લિકેશન છે ને તેમાં ખેડૂત પોતે જ તે તેનું સર્વે છે તેની નોંધણી કરી છે.
આ મારું સર્વે આમાં નોંધણી થઈ ગઈ છે, આપ જોવો છો.
હમ
આ મારો એક પ્લોટ છે છેતાલીસ પૈકી ચાર.
હા, ઓકે. હવે આ જે એપ્લિકેશન છે તે બાબતે આપણે વાત કરીએ તો એપ્લિકેશનમાં કોઈ પણ પ્રકારની એરર આવે છે કે સરળ છે, શું કહેશો?
એકદમ સરળ છે, બહુ સારું છે અને ખેડૂત પોતાના પાકનું પોતે જ તે રજીસ્ટર કરી શકે છે. આમાં કોઈ જાતની એરર નથી આવતી, પણ નેટવર્ક હોવું જરૂરી છે.
ઓકે.
બાકી બીજો કોઈ પ્રશ્ન નથી થતો.
અન્ય જે ખેડૂતો છે જેને આ એપ્લિકેશનની માહિતી નથી અથવા તો કોઈ પણ અભણ ખેડૂત હોય તો એ આનો ઉપયોગ કેવી રીતે કરી શકે તે આપ ખેડૂતોને જણાવો.
જો અભણ ખેડૂત હોય તો એમના પરિવારમાં કોઈ દીકરો થોડો ભણેલો હોય છે અને એવી સરળ એપ્લિકેશન છે કે અત્યારે તો એન્ડ્રોઈડ ફોન બધા ખેડૂતના દીકરાઓ વાપરતા હોય છે, એટલે એની અંદરથી સરળતાથી થઈ શકે, એમાં કોઈ બીજો ઇસ્યુ આવતો નથી. આ સરકારનું બહુ સારી
એક એપ્લિકેશન.
એપ્લિકેશન છે.